રાજકોટ અગ્નિકાંડ બાદ દાહોદમાં વહીવટી તંત્ર સક્રિય બન્યું છે અને ફાયર એનઓસી અને અન્ય જે મંજૂરીઓ છે, મંજૂરીઓ વગર ધમધમતા એકમ ઉપર કાર્યવાહીનો દોર શરૂ થયો છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો, આ લક્ષ્મી હાઈરાઇઝ બિલ્ડિંગ છે, જેમાં સિનેમેરા ટોકીજ છે એ પણ આવેલી છે, સાથે 3 ડઝન ઉપરાંત દુકાનો આવેલી છે. આજ રોજ વહીવટી તંત્રની ટીમોએ અહીંયા આકસ્મિક ચકાસણી હાથ ધરી હતી. જે ચકાસણી દરમિયાન અહીંયા ફાયર સેફ્ટીના સંસાધનો તો લગાવેલા હતા, પરંતુ ફાયર સેફ્ટીની એનઓસી લેવામાં આવી નહોતી. સાથે સાથે આ દ્રશ્યોમાં જે જોઈ રહ્યા છે, આ રિધમ હોસ્પિટલના ઓક્સિજન પ્લાન્ટ છે, જેની પાસે આ એમજીવીસીએલના ખુલ્લા વાયરો, એટલે કે જીવતા બોમ્બ સમાન આ હાઈરાઇઝ બિલ્ડિંગ પર ગમે તે સમયે કંઈક સ્પાર્ક થાય તો મોટી જાનહાનિ થાય તેવું વહીવટીતંત્રને લાગતા અહીંયા ત્રણેક ડઝન ઉપરાંત જે દુકાનો છે તેમના વીજ મીટરો તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવ્યા છે. જોકે આ રિધમ હોસ્પિટલ હાર્ટ હોસ્પિટલ હોવાથી અને સાથે ઇમરજન્સીમાં પેશન્ટો 9 જેટલા દાખલ હોવાથી અત્યારે તેને આ 8 દિવસની જે સમય મર્યાદા આપવામાં આવી છે. આ 8 દિવસ દરમિયાન તેમને ઓક્સિજન પ્લાન્ટ ખસેડી અને જે ફાયર એનઓસી છે એ લેવાની સૂચના આપવામાં આવી છે. તેની સાથે સાથે આ 3 ડઝન ઉપરાંત જે દુકાનો છે એ દુકાનોના હાલ વીજ મીટરો કાપી દેવામાં આવ્યા છે. હવે જ્યારે આ બિલ્ડિંગ ઉપર જ્યારે સરખી રીતે જે એમજીવીસીએલના જે વાયરો છે તે અને આ ઓક્સિજન પ્લાન્ટ અન્ય જગ્યા ખસેડવામાં આવશે અને ત્યારબાદ સંલગ્ન વિભાગના અધિકારીઓ એનઓસી આપશે તે બાદ જ અહીંયા જે વીજ મીટરો જે આજે કાપી નાખવામાં આવે છે તેનું જોડાણ શરૂ કરવામાં આવશે. આપને જણાવીએ કે દાહોદમાં આજે આ બરોડા મલ્ટિપલ હોસ્પિટલ સીલ કર્યા બાદ આ બીજી એક હાઈરાઇઝ બિલ્ડિંગને સીલ કરવાનો સિલસિલો આજે વહીવટીતંત્ર દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આગામી સમયમાં હજી કેટલી બિલ્ડિંગોમાં આવા પ્રકારના જીવતા બોમ્બ સમાન આ બિલ્ડિંગો ધમધમી રહી છે તેના ઉપર તંત્ર કાર્યવાહી કરશે તેમાં કોઈ બેમત નથી.
આજે દાહોદ શહેરની અંદર નગરપાલિકા વિસ્તારમાં બપોર પછી અમે ચેકિંગ ચાલુ કર્યું હતું તો સિનેમેરો ટોકીજ છે અને એ ટોકીજની અંદર બધી ચીજવસ્તુઓની તપાસ કરી તો અમને જણાયું કે ઇનનો રસ્તો છે પણ એક્ઝિટનો કોઈ પણ પ્રકારનો રસ્તો નથી અને અમને જે રસ્તો બતાવવામાં આવ્યો છે ભૂલ ભૂલૈયા જેવો રસ્તો છે. જો આગજની થાય તો સહેલાઈથી એમ કે લોકોને બહાર કાઢવા હોય તો અમે કાઢી શકતા નથી. તંત્ર તરફથી મદદ ઘણી બધી મળે ને તેમ છતાં એ પરિસ્થિતિ ગંભીર બને એવું અમને દેખાયું અને એટલા માટે અમે એને આજે સીલ કર્યું છે.
સર, ઓક્સિજન પ્લાન્ટની બાજુમાં એમજીવીસીએલના ખુલ્લા વાયરો જોવા કરવામાં આવ્યા.
હાલ તો અમે જે 9 સિલિન્ડર છે ઓક્સિજનના અને એની બાજુમાં મીટરો છે, હાલ અમે હોસ્પિટલનું કનેક્શન ચાલુ રાખ્યું છે. બાકીના જે મીટરો છે એનું કનેક્શન અમે બંધ કરાવ્યું છે, એટલે ટૂંકમાં સપ્લાય બંધ કરાયો છે. અને જે હોસ્પિટલ છે રિધમ અને એમના સંચાલકે એવું કહ્યું છે કે અઠવાડિયામાં અમે આ બધું જે કમ્પ્લીટ કરી આપીએ છીએ એ ત્યાર પછી બાકીના વીજ પુરવઠો અમે ચાલુ કરીશું. ફાયર એનઓસી માટે પણ પ્રયત્ન કરવાનું કહ્યું છે કે અઠવાડિયામાં અમે ફાયર એનઓસી લઈ અને તમને રજૂ કરવાનું કહ્યું છે.
સર, હવે આ વીજ મીટરો ક્યારે જોડાણ શરૂ થશે?
3 ડઝન ઉપર દુકાનો છે.
એ અમે જોઈએ છીએ, હજુ પણ તપાસ કરીશું અને અમને જેટલું લાગશે કે બહુ વહેલી તકે પૂરું કરવા જેવું છે તો કરીશું, કારણ કે આ મુહિમ એવી છે કે લોકો સાથે કોઈ અન્યાય કરવા જેવું નથી, પણ પબ્લિકની સેફટી અને સરકારના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે એનું પરિપાલન કરવા માટે આ મુહિમ અમે બનાવી છે.